જય મારા મિત્રો, તો ફરી એકના વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પ્રબોધમ ચણા પુલાવ અને મગ પુલાવ, જે આવેલું છે પટેલ ટુરિસ્ટ અને હર્ષ ટુરિસ્ટની બાજુમાં. આ જોઈ રહ્યા છો તમે. તો આજે આપણે પ્રબોધમ ચણા પુલાવ અને મગ પુલાવમાં જઈશું અને બધી ડિટેલ તમને જણાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને હવે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ઓનર સાથે વાત કરીએ. જય મહારાજ મોટા ભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. અમિત.
અને અમિતભાઈ, આપણી દુકાનનું નામ જણાવી દેજો
પ્રબોધમ ચણા પુલાવ, મગ પુલાવ.
અને એનું એડ્રેસ પણ જણાવી દેજો.
બસ સ્ટેન્ડની પાછળની સાઈડ જે વનવે છે, શ્રેયસ રોડ રોડ જાય છે, ત્યાં પટેલ ટ્રાવેલર્સ અને હર્ષ ટ્રાવેલર્સની વચ્ચે.
તો આપણે અહીંયા પ્રાઇસ શું રાખી છે?
ત્રીસ રૂપિયા બે એક જ.
અને અમિતભાઈ, તમે કેટલા ટાઈમથી બિઝનેસ કરો છો?
અહીંયા આપણે મહિનાથી ચાલુ કરીએ. પહેલા આપણે રેલવે સ્ટેશન આગળ સિંધી માર્કેટ આગળ આપણી દુકાન હતી લારી, પણ આ તો એ બધું બંધ કરાવ્યું, મહાનગરપાલિકા થયું એ પછી અહીંયા આગળ આપણે દુકાન રાખીએ છીએ.
અને અમિતભાઈ, એનો આપણો ટાઈમિંગ શું છે એ જણાવી દેજો.
એનો ટાઈમિંગ સવારે આઠ વાગ્યાથી ચાલુ કરીએ, બપોરે ત્રણ વાગ્યા સુધી, ત્રણ ચાર.
અને હા અમિતભાઈ, અહીંયા કોઈને પાર્સલ લઈ જવું હોય તો પાર્સલની સુવિધા ખરી ને?
હા, બધી સુવિધા અવેલેબલ છે. પાર્સલનો કોઈ ચાર્જ નહીં આપણે.
ઓકે અમિતભાઈ, આભાર તમારો. જય મહારાજ.
જય મા.
જય મહારાજ ભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. કરણભાઈ.
અચ્છા કરણભાઈ, ક્યાંથી આવો છો તમે?
મંદિર રોડ, તલાટી બાગની સામેથી આવું છું.
તો કરણભાઈ, કેટલા ટાઈમથી અહીંયા તમે નાસ્તો કરવા આવો છો?
અહીંયા આવજો અત્યારે મહિના જેવું થયું. બાકી ટાઉનની સામે પહેલા દુકાન હતી, ત્યાં અમે ખાતા હતા, પણ ત્યાંથી હવે આ બાજુ, એટલે અમે આ બાજુ આવી ગયા નાસ્તો કરવા.
તો કરણભાઈ, એનો ટેસ્ટ કેવો છે?
એક નંબર ટેસ્ટ હોય છે.
એક નંબર. અમારા વ્યુઅર મિત્રોને તમે શું કહેશો પ્રબોધમમાં નાસ્તો કરાવવા માટે?
મગ પુલાવ સ્પેશિયલ ખાવા માટે આવવું પડે છે.
આભાર કરણભાઈ, જય મહારાજ. શું કહેશો ભાઈ અહીંયા મગ પુલાવ અને ચણા પુલાવના ટેસ્ટ વિશે?
એનો ટેસ્ટ એકદમ સરસ છે અને પ્લેટના ત્રીસ રૂપિયા લે છે અને આવો ટેસ્ટ Nadiadમાં બીજે કંઈ જોવા મળતો નથી.
અચ્છા, બરોબર. અને ભાઈ, શું કહેશો અમારા વ્યુઅર મિત્રોને અહીંયા આવવા માટે?
વ્યુઅર મિત્રો, એવું કહીશ કે તમે બી આવો Nadiadમાં અને પ્રબોધમ ચણા પુલાવ, અહીંયા ચણા પુલાવ છે, મગ પુલાવ છે, એનો ટેસ્ટ મારો અને એકદમ બેસ્ટ ચણા પુલાવ છે, મગ પુલાવ બી છે. પ્લેટના ત્રીસ રૂપિયા રહેશે.
અને ભાઈ, અહીંયા રસો આપે છે જે તરી, એના ટેસ્ટ વિશે તમે શું કહેશો?
રસો બી જે આવે છે એનો બી ટેસ્ટ એકદમ સરસ હોય છે. તમે આવો બધા ટ્રાય મારો. પ્લેટના ત્રીસ રૂપિયા લે છે. ચણા પુલાવ બી મળશે અને મગ પુલાવ બી છે.
ઓકે, આભાર. જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા પ્રબોધમ ચણા પુલાવ અને મગ પુલાવમાં. તો આપણે ઓર્ડર કર્યો અને બંને ચણા પુલાવ અને મગ પુલાવ બંને આવી ગયા છે. તો આ છે મગ પુલાવ. તો એમાં તમે જોઈ રહ્યા છો મગ પુલાવમાં આ બધા તો મગ, ડુંગળી અને તરી, તીખી તરી, જેનાથી તીખો ટેસ્ટ આવે એટલે તરી પણ નાખી છે. આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. વાહ, જો તરી નાખે છે તીખી તો જોરદાર ટેસ્ટ લાગે છે. તો તીખું ખાતા હોય તો અહીંયા તમને રિકમેન્ડ કરીશ કે જોરદાર બનાવે છે, આવજો અહીંયા. અને આપણે હવે ચણા પુલાવ ટેસ્ટ કરીએ. તેમાં ડુંગળી પણ નાખી છે, ડુંગળી વગર પણ તમને હાલે, ડુંગળી ના ખાતા હોય તો.
વાહ દોસ્ત, તો ચણા પુલાવનો પણ ટેસ્ટ એકદમ જોરદાર છે અને એકદમ ગરમા ગરમ તમને અહીંયા મળી જશે, એકદમ ફ્રેશ, ગમે ત્યારે આવજો. તો જો તમે Nadiadના હો તો હું તો તમને કહીશ જ કે સો સો ટકા અહીંયા ચણા પુલાવ અને મગ પુલાવ ટેસ્ટ કરવા આવજો. અને જો બહારથી આવતા હોય તો Nadiadના રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન એકદમ નજીક જ છે, પટેલ ટુરિસ્ટની બાજુમાં જ પ્રબોધમ ચણા પુલાવ મગ પુલાવ. તો મિત્રો, વિડીયોમાં બસ આજે આટલું જ. તો મળીએ નવા વિડીયોમાં. તો આપણા વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.